ચાલો ચાલો મારી બહેનો, આપણે New vasundhara Sadi શોરૂમમાં ચારસો નવ્વાણું વાળી બે સાડીનો રિસ્ટોક આવી ગયો છે. ભરપૂર ડિઝાઇનો આવી ગઈ છે. તો જલ્દી જલ્દી New vasundhara Sadi sho room talaja માં મુલાકાત લેવાની ભૂલતા નહીં. ઓનલી ફોર તમને ચારસો નવ્વાણું રૂપિયાની બે સાડી મળી રહેવાની છે. તો જલ્દી જલ્દી New vasundhara Sadi શોરૂમની મુલાકાત લો, લો ને લો. જોઈ શકો છો, ડિઝાઇનો તો એકદમ બધી તદ્દન ન્યૂ કલેક્શનમાં છે અને ઢગલાબંધ માલ આવી ગયો છે. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadi શોરૂમમાં પહોંચી જાઓ. તો જોઈ શકો છો બહેનો, આપણે બંડલ ટુ બંડલ રહેવાના છે. એકદમ તદ્દન ન્યૂ વેરાયટી છે. તો જલ્દીથી જલ્દી New vasundhara Sadi શોરૂમની મુલાકાત લો, લો ને લો. અને કપડાની વાત કરીએ તો ઝોમેટો મોસ કાપડ રહેવાનું છે અને એક પીસ આપણે ઓપન કરીને તમને બતાવીશું. જોઈ શકો, કપડું એકદમ સ્મૂથ રહેવાનું છે, મુઠ્ઠીમાં સમાઈ જાય તેવું એકદમ મુલાયમ કાપડ રહેવાનું છે અને બ્લાઉઝ પીસ સાથે રહેવાનું છે. જોઈ શકો છો, આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવ્યું છે. કપડું એકદમ સ્મૂથ રહેવાનું છે. ઓનલી ફોર તમને મિલની જાહેરાત કરવા માટે જ આ ચારસો નવ્વાણું રૂપિયાની બે સાડી મળી રહેવાની છે.